રામ સ્વાગત છે આજના એક નવા વ્લોગની અંદર. લાંબા ટાઈમ પછી આપણે vlog બનાવવાનું એ ચાલુ કર્યું. હમણાં લાંબા ટાઈમથી આપણે vlog હમણાં નહોતા બનાવતા અને આજે આપણી વાડી આવ્યું હતી જેસીબી, કેમ કે khatar bharvanu Kam chalu હોય તો બન્યા રહેજો વ્લોગની અંદર. વ્લોગમાં મજા આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. જેસીબી એક tektar ભરાઈને આવી ગયું છે. tektar ઉપડું ખાતર ભરવા. પાછું ખારી ભરાઈ જાય ને તો હવે તો પાછું ઊભું રાખીને ખારીમાં પાણકા ભરાઈ ગયા ને કાઢવા પડે મારા હારે, ખાતર બંધ થઈ ગયું. જો આ તો જેસીબી તો હવાનું ચાલુ છે, પણ vlog આપણે અત્યારે બહુ પછી ત્રણ વાગ્યા ચાલુ કર્યો, સાડા ત્રણ થઈ ગયું. અત્યારે આખાઈમાં ભરાઈ ગયું છે ને, એટલે આવી રીતે વરામણ કરીને પાછું ભરે બીજી વાર. હવે દસ ફેરા જેટલું રહ્યું છે ને પાછું ભરાય. આગળથી ખાડો કર્યો છે, કેમ કે અહીંયા બે રૂમ બનાવવાના છે ઓયડી ટાઈપ. બે tektar છે, એક અહીંયા હાલે છે. જો ખોદવાનું બાકી છે, આમાં દસ ફેરા નીકળશે. હવે હવે આ tektar ભરવાનું થઈ ગયું, ચાલુ. tektar ભરાઈ જાય પછી આમાં પતું દઈ દેવાનું. એકો હે, હાલો એકો દઈ દે, અહીંયા દઈ દે. જો વયો ગયો ટ્રેક્ટરના ડ્રાઈવર. એટલે એક ફેરા ગણવાનું માથા કૂટ નહીં, સીધા ગણાતા જાય, પતા દઈ દે. એટલે બીજું tektar આવી ગયું ભરવા. ઓલું tektar વયું ગયું હલવા. ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ. હાલો ઉતરું હો, ત્રણેય ખારિયામાં જઈએ ખાતર. આની માથે પેલા હે ને આપણે ઓલું ખાતર પાથરી દીધું હતું ને, તો બધું મિક્સ થઈ જાય ધૂળ ને ખાતર ને આમાં ટાઈસ નીકળે નહીં. હાલો પાછો ફેરો ભરાઈ ગયો, કાર્ડ દઈ દઈ પાછું ધક્કો. હવે હે એક tektar બાકી રહ્યું છે, બીજી બધી ટાઈસ ભરાઈ ગઈ ને આપણે આખામાં ખાતર ભરાઈ ગયું. બીજી વાર ચાલુ કરી દીધું. આગળ tektar આવી ગયું, મારા બેટા બગલાઈ આવી ગયા.
હાલો, છેલ્લો ફેરો હતો, ભરાઈ ગયો. અહીંયા tektar ઉતરે એવું કરી નાખ્યું. હવે વાડીએથી આ ખાતર ભરીને પછી અહીંયા ધારેથી લઈને અહીંયા પાકી ટાઈસ નાખવાનું. અહીંયા હરખું કરવાનું. હરખો tektar જાય એવો ધાર કરે હે ધારિયો. હાલો, અહીંયા ધારિયો tektar ઉતરે એવું કરી નાખ્યું. આમાં અંદર લાંબી કરીને એટલે હરખા ટાઈસના ફેરા અંદર વયા જાય. અને tektar ઠલીને એવું પાછું હવે જઈ વાડીએ. હાલો, વાડી આવી ગયું છે. અહીંયા પેલા ભેગું કરીને પછી ભરવાનું કરી દે ચાલુ. દમડી ઉડાડી રહ્યો. બગલા મારા બેટા કેટલા ભેગા થઈ ગયા જીવડા ખાવા હતું. આમાં નકરું ખાતર જ છે. જો, આમાં આપણે આ આઠ નવ ફેરા નાખ્યા હતા ટાઈસના ખાતરમાં. બધી બાજુ થોડું થોડું ચડાવી છે એટલે ભરવામાં થોડું ખારું પડે. ઓલી બાજુ ચડાવી, આગળથી ચડાવી, અહીંથી ચડાવી છે, પછી કરી દે ભરવાનું ચાલુ. આપણો હિસાબે થઈ ગયો ઓલા ફેરાનો, માં ખાડો કર્યો એનો ચાલી એકતાલીસ ફેરા જેવું થયું છે. એકતાલીસ ફેરા નાખ્યા છે આપણે. હવે અહીં કેટલા ફેરા થાય જોઈએ. હવે હવે એકલા બકેટથી કરી દીધું ભરવાનું ચાલુ. પેલો ફેરો.
ત્રણ લોડો નાખ્યા તો ભરી દીધું આખું. હવે આપણે કાઢ દઈ દઈ પેલા પેલામાં એકો હાલ્યો એકો. બીજું ટ્રેક્ટર આવી ગયું છે, એ ભરવાનું થઈ ગયું. ચાલુ. ઓલું ટ્રેક્ટર વધી ગયું ઠલવવા. આ પાણી પીવા બેઠા હતા ને મોટરસાઇકલ ઉપર નજર કરી, મોટરસાઇકલમાં પંચર પડી ગયું. ટાયર ખોલીને જાય છે. જો હું બતાવું, હમણાં નીકળશે અહીંથી. પંચર કરવા ગયા છે, ટાયર બાંધી જો જાય. ચા પાણીનો બ્રેક લીધો તો હવે પાછા ભરવાનું કરી દીધું ચાલુ. એના વાગ્યા હે દહ ને આપણે અહીંયા વાડીએ પાંચેક ફેરા જેવું રહી ગયું હતું ટાઈસ, એ હવે કાલે સવારે ભરશું. અને હવે આપણે જો આ કુવા ખાડો કર્યો હતો ને એમાં અત્યારે ફેરા નાખવાના છે ટાઈસના, પાકલ ટાઈસના. તો બન્યા રહેજો વ્લોગની અંદર. જેસીબી અહીંયા લઈ લીધું કે ટાઈસ ભરવાની હતી તારે. ટ્રેક્ટર આવી ગયું આઈસર પેલો ફેરો. અહીંયા રસ્તા કરવા હાટું થોડુંક અહીંથી લે. અહીંથી ને આપણે પાંત્રીસ ચાલીસ ફેરા જેટલું નાખવાનું. પાંત્રીસ ચાલીસ ફેરા ચાલીસ ફેરા કાઢ્યા હતા એટલે પાંત્રીસ ફેરા હમાઈ જાય કાઢવાનું હોય. એ પાકલ ટાઈસ ફેરો ભરીને વહી ગયું. બીજું ટ્રેક્ટર આવી ગયું હોય સૌરાજ. બીજું ટ્રેક્ટર ભરાવા હમણાં એક બીજું ટ્રેક્ટર ત્રીજું ટ્રેક્ટર હોતન આવે આપણે ન્યૂ હોલેન્ડ હાલતો તો એ જો ઓલું ટ્રેક્ટર આવેલું આવે ઠલવી. ટ્રેક્ટર એ ભરાઈ ગયો. હવે એ નીકળી ગયો. મારા ભાઈ જો ડીઝલ હારે હે, ડીઝલ ભરવા ગયા હતા, ડીઝલ આવી ગયું. હાલો ઉતારી લઈ
કેટલા કેટલાનું?
બેમાં ભર્યું. ઓલો એક કેરબો ટ્રેક્ટર સારું તો એની ટ્રેક્ટરમાં નાખવા હાટું રાખ્યો ને આ આપણે વીસ લીટર જેવું જેસીબીમાં ઠલવવાનું હોય.
હાલ પકડ. વાંધો નહીં.
નીકળો. ઓલું ટ્રેક્ટર આવી ગયું આઈસર, આમથી ફેરવીને લીધું હોય.
હા, આમ આવો. રાખ. લઈ લે આપણો.
લઈ લો.
લઈ લે, લઈ લે.
ભૂખું થઈ ગયું આખો દી આયલું છે ને, પચાસ ફેરા નાખ્યા ને હવે બીજા ત્રી પાંત્રી નાખશે અત્યારે રાતે.
હાલો, કેરબો થઈ ગયો ખાલી. ડીઝલ નાખી દીધું. હવે ટ્રેક્ટરમાં ચાલુ છે નાખવાનું ડીઝલ.
ઓમ ઓમ ફેરવાનું ફેરવી નાખ્યો હોત તો.
સવારના ટ્રેક્ટર હાલે, ખાલી થઈ ગયું હોય ને ચાલુ. એવું ઓલે આવી ગયું પાછું.
આગલામાં એ આયા લગાડ્યું તો જ પડી ગયું.
ઓલું ટ્રેક્ટર તો પાછું જાય છે, પંચર પડી ગયું સૌરાય. પાછું ન્યૂ હોલેન્ડ આવી ગયું હોય. અને આ છેલ્લો ફેરો હે. હવે ત્રણ ટ્રેક્ટર હતા, એક ટ્રેક્ટરમાં પંચર પડી ગયું, તો અત્યારે હંકેલ લઈને બંધ કરી દેવાનું હોય. પાછું કાલે સવારે ચાલુ કરવાનું હોય, અહીંથી ભરવાનું. રામ રામ નારાયણ, સ્વાગત છે આજના એક નવા vlog અંદર. નવો vlog તો નથી, એના એ vlog અંદર આપણે જે બતાવવાનું કે રાતે આપણે ફેરા છ કર્યા ને ટ્રેક્ટરમાં પંચર પડી ગયું હતું, એટલે કઈ ચાલુ કર્યું નહોતું, અહીં બંધ કરી દીધું બાર વાગે. અત્યારે આપણે સવારથી ખાતર રહી ગયું હતું, ફેરો ફેરો ભરાય છે, છેલ્લો ફેરો રહ્યો ને પછી આપણે રાતે જ્યાં ફેરા ચાલુ કર્યા હતા ત્યાં વયું જવાનું પાછા ફેરા ટાઈસના ભરવા માટે. ઓલા ખાધો વાડી આગળ કર્યો એમાં ખાડામાં નાખવા હાટું. આટલું એવું હોય હવે ખાતર, બીજું બધું હરાઈ ગયું. અને ન્યૂ હોલેન્ડમાં છાંયો નાખવાનું કામ ચાલુ, માથેનો કાપડ. રાતે કાંઈક આટલો કેવો ખાડો પુરાનો હતો, છ ફેરા નાખ્યા હતા અહીંયા ખાલી. બાજુના ખેતરમાં આવ્યો ને અહીંયા ચાર કરવાનું કામ ચાલુ હોય. અહીંયા આપણે હજી ફેરા મારો જવાનું જ છે, પણ નાની એવી આ મોરિયા હતા ને નડતા હતા ને એટલે મોરિયા કટવે છે.
રેડી ને?
લોકેશન ઉપર હતા, એ લોકેશન ઉપર પાછા પોગી ગયા છે. ઓલું આપણું સૌરાજ્ય આવી ગયું, ક્યાં ગયું? અહીંથી કઈ જાય છે ભરતા હતા, પંચર પડી ગયું હતું આગલામાં. હાલો, પેલો ફેરો ભરવાનું કરી દીધું ચાલુ.
એક tektar ભરાઈ ગયું, બીજું સૌરાજ આવી ગયું. એ એ જોઈ જો, આઈસર ભરાઈ ગયો. ટાંગા ફરે હે, ધક્કો મારે હે. હાલો વયું ગયો. એમાં એક સાઈડ નો વ્હીલ કહાઈ ગયો હોય ને. હાલો છેલ્લો ફેરો હતો, ભરાઈ ગયો. લોડર મારવા જઈ પાછા ત્યાં ઠેલવું હોય ત્યાં ખાડામાં. પાછો રસ્તે જવાનો થઈ ગયો ચાલુ, વાડીના રસ્તે. વાડી પૂગી ગયો. ઢગલા કર્યા, બધી પુરાઈ ગયો ખાડો. આ રીતનો કાંઈક ખાડો ભરવાનો હોય અત્યારે. એ tektar ભરેલું પડ્યું હોય. આ રીતનું હોય. છેલ્લું tektar છે, હેઠળ થોડો ખાડો છે, એક tektar ઠલવી પછી આની માથે ત્રણ ચાર tektar ઝીણું હોય ને એવું ઠલવી દેવું માથે.
હા, તો થઈ ગઈ ખાલી. આ રીતની કંઈક ભરતી ભરાઈ ગઈ છે આપણે. અહીં એક tektar ઠલવી દીધું, ખાડો હતો ને એટલે. અત્યારે ને આપણે ચાયમાં પૂરા વાળવાનું કામ ચાલુ હતું. એક કેરામાં ને એક અડધો કેરો ભરાઈ ગયો ને બે કેરા અત્યારે બાકી છે, એ કાલે ભરાઈ જાય પૂરા. બસ મિત્રો, આજના vlog માટે આટલું. જો vlog જોવાની મજા આવી આવી હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, નાની એવી કોમેન્ટ કરતા જજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે ત્રણસો સબસ્ક્રાઈબરની આપણે નજીક જ છે કે દસ પંદર સબસ્ક્રાઈબર ઘટાય તો ફટાફટ ત્રણસો સબસ્ક્રાઈબર પૂરા કરી દો. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રામે રામ ડાયરા.